હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ બે ચાર બે હજાર પચીસને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Gondal market yard, Rajkot market yard, Halvad market yard, Botad market yard અને જામનગર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંસઠ રૂપિયા. એરંડા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ. ચણ્યા નવસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોપન રૂપિયા. મેથી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો અઢાર રૂપિયા. ઈસબગુલ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો પંદર રૂપિયા. તુવેર એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો પાંચ રૂપિયા. ધાણા એક હજાર બસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો પંચાવન. વરિયાળી એક હજાર ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એંસી. ઘઉં ટુકડા ચારસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પંચાવન રૂપિયા. મગફળી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચીસ રૂપિયા. કપાસ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નવ્વાણું રૂપિયા. જીરું ત્રણ હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ત્રણ રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયા. એરંડા એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સડસઠ. ચણ્યા એક હજાર આઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સત્યોતેર. મેથી આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એંસી રૂપિયા. તુવેર એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો દસ રૂપિયા.
ધાણા એક હજાર વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. વરિયાળી એક હજાર ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર આઠસો પાંચ રૂપિયા. બાજરી ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો વીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સત્યાસી રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પાંસઠ. જીરું ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને દસ રૂપિયા. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ એવી જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વીડિયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. એરંડા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચોતેર. ચણ્યા એક હજાર ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. તુવેર આઠસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો નેવું રૂપિયા. ધાણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો રૂપિયા. અજમો એક હજાર છસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર પાંચસો રૂપિયા. લસણ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંચ. ડુંગળી લાલ પંચાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો પચીસ રૂપિયા. મરચાં સૂકા ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. બાજરી ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પાંત્રીસ રૂપિયા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પચાસ રૂપિયા. કપાસ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો પાંત્રીસ. જીરું બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા.
એરંડા એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો બાર રૂપિયા. વાલ દેશી આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ. મગ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા. વટાણા એક હજાર એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો પંદર રૂપિયા. સોયાબીન સાતસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. તુવેર એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો છત્રીસ. અડદ એક હજાર એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયા. ચણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. ચણા સફેદ એક હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો પચાસ રૂપિયા. જુવાર સફેદ સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. તલ સફેદ એક હજાર છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એંસી રૂપિયા. તલ કાળા ત્રણ હજાર આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો એંસી. સુવાદાણા એક હજાર બસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પંદર. રાજમા આઠસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયા. અજમો એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો રૂપિયા. ધાણા એક હજાર એકસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ચાલીસ. લસણ સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એંસી રૂપિયા. મરચાં સૂકા નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો રૂપિયા. વરિયાળી એક હજાર ચારસો સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો રૂપિયા. મેથી આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયા. ગુવાર બી નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો સિત્તેર રૂપિયા. ઈસબગુલ બે હજાર પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો નવ્વાણું. ઘઉં ટુકડા ચારસો પાંસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો અગિયાર રૂપિયા.
ઘઉં લોકવન ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો બાવીસ રૂપિયા. મગફળી આઠસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયા. કપાસ એક હજાર ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ચુમ્માલીસ. જીરું ત્રણ હજાર સાતસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર એકસો પાંસઠ. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો નવસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકવીસ રૂપિયા. એરંડા એક હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો છેતાલીસ. સોયાબીન સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો એકાવન રૂપિયા. સોળી એક હજાર ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન. વાલ છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. અડદ એક હજાર ત્રણસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાશી. તુવેર એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો એકોતેર. ધાણા નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો સોતેર રૂપિયા. મગ એક હજાર પાંચસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો છવ્વીસ. તલ સફેદ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો એકોતેર. તલ કાળા ચાર હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજારને એક રૂપિયો. લસણ ચારસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ. ડુંગળી સફેદ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને છ્યાસી રૂપિયા. ડુંગળી લાલ સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને સોળ રૂપિયા. પછી વાત કરીશું વટાણા એક હજાર ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાવન. મેથી આઠસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાણું. ચણ્યા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છ્યાસી રૂપિયા. ચણ્યા સફેદ એક હજાર એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકસો એકસઠ રૂપિયા. જુવાર છસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો એકાવન રૂપિયા. મરચાં સૂકા ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો એકાવન રૂપિયા. ઘઉં ટુકડા ત્રણસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સોળ રૂપિયા.
ઘઉં લોકવન ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. મગફળી સાતસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકસઠ. કપાસ એક હજાર ત્રણસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો છ રૂપિયા. જીરું બે હજાર આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકસઠ. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો એક હજાર એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો રૂપિયા. સુવાદાણા એક હજાર ચારસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો રૂપિયા. ધાણા એક હજાર ચારસો એકાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો વીસ. ઈસબગુલ બે હજાર બસો બાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો એકવીસ. અજમો એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો બાવન રૂપિયા.
વરિયાળી એક હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ચાલીસ. જીરું ત્રણ હજાર ત્રણસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર નવસો એકાવન. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે છ માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.